અસ્સલામુ અલૈકુમ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તારીખ 9/1/21, ધોરણ 5, વિષય ગુજરાતી. વિદ્યાર્થી મિત્રો, અગાઉના તાસમાં આપણે પાઠ 9 કદર સ્વાધ્યાય પોથી કાર્ય જોઈ ગયા હતા, બરાબર ને? હવે આજના તાસમાં આપણે વિષયાંગ કાવ્ય 11 હિંડોળો. હિંડોળો એટલે હિંચકો કે ઝૂલો. સાહિત્ય પ્રકાર છે લોકગીત. વિદ્યાર્થી મિત્રો, લોકગીત લોકસમૂહ દ્વારા રચાય છે, એટલે લોકોના મુખ વડે રચાતું ગીત એટલે લોકગીત. લોકગીત પરંપરાથી લોકોમાં ગવાતું ચાલ્યું આવે છે, તેથી તે નાના મોટા સૌને આનંદ આપે છે, એટલે ખુશી આપે છે. આ લોકગીતમાં કૃષ્ણનું વર્ણન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, કોની વાત કરવામાં આવી છે આ લોકગીતમાં? કૃષ્ણ ભગવાનની. કૃષ્ણ ભગવાનને તમે બધા ઓળખતા જ હશો, બરાબર ને? કૃષ્ણ ભગવાનની વાત કરવામાં આવી છે. ચલો કાવ્યની શરૂઆત કરીએ. સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ, રૂપાના કાંડલા ચાર, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. બાએ બાજુબંધ બેરખા રે આંબાની ડાળ. અહીં કહેવા માંગે છે કે આંબાની ડાળે, આંબો એ વૃક્ષનું નામ છે, આંબાની ડાળે સોનાની સાંકળ વડે, કઈ સાંકળ? સોનાની. સોનાની સાંકળ વડે હિંચકો બાંધ્યો છે. તેને ચાંદીના ચાર કડા છે. તમે અહીં ફોટામાં જોઈ શકો છો કે કૃષ્ણ ભગવાન છે તે ક્યાં બેઠા છે? તો ઝૂલા પર, હિંચકા પર બેઠા છે. તો અહીં હિંચકાનું વર્ણન કરવામાં આવ્યું છે કે સોનાની સાંકળ વડે હિંચકો બાંધ્યો છે, તેને ચાંદીના ચાર કડા છે. મારા વહાલા શ્રી કૃષ્ણ આંબાની ડાળે બાંધેલા હિંચકા ઝૂલે છે.
શ્રી કૃષ્ણની બાએ બાજુબંધ અને બેરખા એટલે કે પહોંચીએ પહેરવાની રુદ્રાક્ષની માળા. બેરખો એટલે પહોંચીએ, એટલે હાથમાં આપણે જ્યાં પહોંચી પહેરીએ છીએ ત્યાં કૃષ્ણ ભગવાને શું પહેર્યું છે? રુદ્રાક્ષની માળા. શ્રી કૃષ્ણની બાએ બાજુબંધ છે અને રુદ્રાક્ષ ક્યાં છે? હાથ પર છે. જ્યાં આપણે પહોંચી પહેરીએ છીએ ત્યાં તેમણે રુદ્રાક્ષની માળા પહેરી છે. કિનખાબી સુરવાલ વાલો મારો હીંચે હિંડોળે આંબાની ડાળ. તેણે કિનખાબી સુરવાળ પહેર્યો છે. કિનખાબી એટલે કે જરીબુટ્ટા વણાટનું એક જાતનું કાપડ. કિનખાબી એટલે શું? જરીબુટ્ટા વણાટનું એક જાતનું કાપડ. તો એ કોણ પહેર્યું છે? શ્રી કૃષ્ણએ પહેર્યું છે, બરાબર. એવો મારો વાલો આંબાની ડાળે બાંધેલા હિંચકે ઝૂલે છે. એ કાપડ પહેરીને કૃષ્ણ આંબાની ડાળે હિંચકો ઝૂલે છે. ચડવા તે ગોડલા હંસલા રે આંબાની ડાળ પિત્તળિયા પલાણ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. અહીં કહે છે કે શ્રી કૃષ્ણને સવારી કરવા માટે હંસ જેવી ચાલે ચાલતા ઘોડા છે, તેને પિત્તળનું બનાવેલ પલાણ છે. એવો મારો વાલો આંબાની ડાળે બાંધેલા હિંચકે ઝૂલે છે. હંસલા ઘોડા એટલે હંસની ચાલ ચાલતા ઘોડા, અને પિત્તળિયું એટલે કે પિત્તળનું બનેલું, અને પલાણ એટલે ઘોડાની પીઠ ઉપર મૂકવાની બેઠક, બરાબર. તો અહીં શું કહેવા માંગે છે?
શ્રી કૃષ્ણને સવારી કરવા માટે, શું કરવા માટે? સવારી કરવા માટે હંસ જેવી ચાલે ચાલતા હંસલા ઘોડા છે. તેને પિત્તળનું, શાનું? પિત્તળનું બનાવેલ પલાણ છે. પલાણ એટલે કે ઘોડાની પીઠ ઉપર મૂકવાની બેઠક. એવો મારો વાલો આંબાની ડાળે બાંધેલા હિંચકો ઝૂલે છે. કોણ? શ્રી કૃષ્ણ. પગે રાઠોડી મોજડી રે, આંબાની ડાળ, ચાલે ચટકતી ચાલ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. અહીં શું કહેવા માંગે છે કે શ્રી કૃષ્ણના પગમાં રાઠોડી મોજડી છે. શું છે? મોજડી. રાઠોડી. રાઠોડી એટલે કે રાજપૂતોની એક જાતની પહેરે છે એવી મોજડી. મોજડી એટલે નાજુક કે કસબી પગરખું, એને શું કહેવાય? મોજડી. એ મોજડી કોણે પહેરી છે? તો શ્રી કૃષ્ણએ પહેરી છે. શ્રી કૃષ્ણના પગમાં રાઠોડી મોજડી છે. તે એ મોજડી પહેરીને રૂઆબભેર ચાલે છે. ચટકતી, અહીં તમે શબ્દ જોઈ શકો છો, ચટકતી એટલે કે રૂઆબદાર, ભપકાદાર. આ એ મોજડી પહેરીને શ્રી કૃષ્ણ રૂઆબદાર ભેરે ચાલે છે. એવો મારો વાલો આંબાની ડાળે બાંધેલા હિંચકે ઝૂલે છે. માથે મેવાડી મોણિયા આંબાની ડાળ, દસે આંગળીએ વેઢ, વાલો મારો હિંચે હિંડોળે આંબાની ડાળ. અહીં કહેવા માંગે છે કે શ્રી કૃષ્ણના માથે, માથું એટલે કે શીશ, શ્રી કૃષ્ણના માથે મેવાડી ભરતકામવાળો કસબી ફેંટો છે. શું છે? ફેંટો.
મોળિયું, અહીં તમે શબ્દ જોઈ શકો છો કે અહીં શબ્દ આપ્યું છે મોળિયા. મોળિયા એટલે કે કસબી ફેંટો. એ કોના માથે છે? તો શ્રી કૃષ્ણના માથે છે. તેમની દસે આંગળીએ વેઢ એટલે કે વીંટીઓ. વેઢ એટલે શું? અહીં તમે શબ્દ જોઈ શકો છો, દસે આંગળીએ વેઢ એટલે કે તેમની દસે આંગળીઓમાં વેઢ એટલે કે વીંટી, વીંટીઓ. તેમણે દસે આંગળીઓમાં વીંટીઓ પહેરી છે. એવો મારો વાલો આંબાની ડાળે બાંધેલા હિંચકે ઝૂલે છે. સમજણ પડી વિદ્યાર્થી મિત્રો? શ્રી કૃષ્ણની વાત કરવામાં આવી છે કે તેઓ હિંચકા પર તો ઝૂલે છે, પણ તેમણે સોનાની સાંકળ વડે હિંચકો બાંધ્યો છે અને કડા કેવા છે? તો ચાંદીના કડા છે. કેટલા કડા છે? તો 4 કડા છે. તેમની બાએ શું હતું? બાજુબંધ. અને તેમના હાથે શું હતું? તો રુદ્રાક્ષની માળા હતી. તેમની ચાલ કેવી હતી? તો તેમની ચાલ હંસ જેવી હતી. તેમને પગમાં શું પહેર્યું હતું? તો પગમાં તેમણે રાઠોડી મોજડી પહેરી હતી. તે મોજડી પહેરીને તેઓ કેવા ચાલતા હતા? તો રૂઆબભેર ચાલતા હતા. અને માથે શું પહેર્યું હતું? તો તેમણે માથે કસબી ફેંટો પહેર્યો હતો. અને તેમની દસે આંગળીઓમાં શું હતી? તો વેઢ એટલે કે વીંટીઓ હતી. બરાબર સમજણ પડી વિદ્યાર્થી મિત્રો તમને? હવે આપણે શબ્દ સમજૂતી જોઈએ. હિંડોળો એટલે હિંચકો, ઝૂલો. રૂપું એટલે ચાંદી. કડલું એટલે પગનું એક ઘરેણું, કલ્લું. બાજુબંધ એટલે બાવડા પર પહેરવાનું એક ઘરેણું. બેરખો એટલે રુદ્રાક્ષના મોટા મણકાની માળા. કિનખાબી એટલે જરીબુટ્ટાના વણાટનું એક જાતનું કાપડ. સુરવાલ એટલે પાયજામો કે ચોરણું. પિત્તળિયું એટલે પિત્તળ નામની ધાતુમાંથી બનેલું. પલાણ એટલે ઘોડાની પીઠ પર નાખવાનું આસન. રાઠોડી એટલે રાજપૂતોની એક જાતિને લગતું. મોજડી એટલે નાજુક કે કસબી પગરખું.
ચટકતું એટલે રૂઆબદાર, ભપકાદાર. મેવાડી એટલે મેવાડનું. મોળિયું એટલે કસબી ફેંટો. વેઢ એટલે બેથી વધારે આંટાવાળી વાળાની વીંટી. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ શબ્દોના અર્થ તમારે ગુજરાતીની નોટબુકની અંદર તારીખ અને વાર સાથે લખવાના રહેશે અને લખતી વખતે જોડણીનું ખાસ ધ્યાન રાખજો. Thank you.